સુરત શહેર દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જન્મદિવસની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી રહી છે ત્યારે સી આર પાટીલે મહાદેવ ઇચ્છાન મંદિરમાં પૂજા કરી મંદિરની બહાર ઝાડુ લગાવી સ્વચ્છતાનો સંદેશો આપ્યો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ના જન્મદિવસ જન્મ દિવસ નિમિત્તે સુરતમાં અનેક કાર્યક્રમોનું આયોજન તેમજ અનેક સેવાકીય કાર્યોના કેમ્પ લાગવામાં આવ્યા છે સી આર પાટીલ શહેરના જાણીતા પાર્લેપટ વિસ્તારમાં આવેલા ઈચ્છાનત મહાદેવ મંદિરે પહોંચ્યા ભગવાન ભોળાનદ પર જર અભિષેક કર્યો અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દીર્ઘાયુ તથા સ્વાસ્થ્ય માટે વિશેષ પ્રાર્થના કરી આ પૂજા અર્ચનામાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો પણ જોડાયા હતા જેમણે એકસાથે મળીને વડાપ્રધાનના લાંબા અને સ્વાસ્થ્ય જીવન માટે કામના કરી મંદિરમાં પૂજા અર્ચના બાદ પાર્ટીને મંદિરની બહાર સ્વચ્છતા અભિયાન હેઠળ ઝાડુ લગાવી સ્વચ્છતાનો સંદેશો આપ્યો આ સમયે સ્વચ્છતા કર્મચારીઓ પણ હાજર રહ્યા હતા આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો અને સાથે વડાપ્રધાન મોદીના સ્વચ્છ ભારત અભિયાનને વેગ આપવાનો હતો મીડિયા સાથે વાતચીતમાં સી આર પાટીલે કહ્યું નમસ્કાર મિત્રો આજે આપણા દેશના લાડીલા વડાપ્રધાન ગુજરાતના સપોત અને ભારતનો આખા દેશમાં ડંકો વગાડનાર માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આજે પંચોતેરમો જન્મદિવસ છે એક એક ક્ષણ એક એક કણ આ દેશ માટે માન્ય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે સમર્પિત કર્યું છે અને આ વાત ફક્ત એમને શબ્દોમાં નથી કરી પરંતુ એમણે એમના જીવનમાં એમના કાર્યમાં એમને સતત એને પ્રદર્શિત પણ કરી છે અને એમણે કરેલા નિર્ણયો એના કારણે આખા દુનિયામાં ભારતની શાક વધી છે આજે એ ગરીબ ગણાતો ભારત દેશ આજે વિશ્વમાં આર્થિક ક્ષેત્રમાં ત્રીજા નંબર પર આવવાની તૈયારીમાં છે એમણે જે યુદ્ધ માટેના સાધનો સિત્તેર ટકા બહારથી લાવવા પડતા હતા આયાત કરવા પડતા હતા આજે આપણા દેશમાં બનેલા શસ્ત્રો એ વિદેશમાં નિકાસ કરતા થયા છે સર્વાંગી વિકાસની વ્યાખ્યા એ માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે દેશ અને દુનિયાની સામે મૂકી છે આ દેશમાં પણ મહિલા હોય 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 યુવા વૃદ્ધ વિશ્વકર્મ સમાજના લોકો હોય કે અન્ય કોઈ પણ સમાજના લોકો હોય આ દરેક સેક્ટરના લોકો માટે ખેડૂતો માટે અલગ અલગ યોજના બનાવીને એમનું જીવન સરળ બને એના માટેના સરળ સફળ પ્રયત્ન એ પણ માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કર્યા છે એમણે જનધન ખાતા ખોલાવીને એક વિશ્વ રેકોર્ડ તો કર્યો પરંતુ જે બેંકો એક સામાન્ય માણસને બેંકમાં ઘુસવા દેતી નહોતી એકાઉન્ટ ખોલાવવાની તો બહુ દૂરની વાત હતી આજે એ દરેક બેંકોની અંદર સામાન્ય વ્યક્તિના પણ એકાઉન્ટ છે અને એની પાછળનો જે હેતુ હતો કે લોકોનું બેંક એકાઉન્ટ તો ખુલે એમાં એ સેવિંગ પણ કરે પરંતુ સરકારની યોજનાઓનો લાભ એમને ડાયરેક્ટ બેનિફિટ યોજના મુજબ એમને ટ્રાન્સફર થાય ડીબીટી મુજબ એને ટ્રાન્સફર થાય એના માટે કરોડો ખેડૂતો કરોડો બહેનો એમને પણ આનો લાભ મળતો થયો છે વચેટીયાઓ એમાંથી બહાર નીકળ્યા છે કોઈ દલાલ એનું અસ્તિત્વ હવે ધરાવતો નથી અને એ આપણે જોયું છે કે કોરોનાના સમયમાં પણ બહેનોને જ્યારે એમણે મદદ કરવાની હતી ત્યારે કોઈ અધિકારી અથવા તો જે લાભાર્થી પોતે કલેક્ટર કચેરી કે મામદાર કચેરી પહોંચી શકે એવી સ્થિતિમાં નહોતા ત્યારે પણ એમને ડીબીટી મુજબ એમના જનધન ખાતામાં સીધા પૈસા એ બહેનોને એમણે આપ્યા અને કોરોના જેવા મુશ્કેલીના સમયમાં પણ મોદી સાહેબે એક રાહત આપી છે પહેલગામ જેવા બનાવ બન્યા અને ત્યારે એને જવાબ આપવો જોઈએ એ જે દેશના લોકોની ઈચ્છા હતી એનું પણ એમણે સફળતાપૂર્વક લોકોની ઈચ્છા પૂર્ણ કરી છે આજે વિશ્વને એમણે બતાવી આપ્યું છે કે ભારત હવે નબળો દેશ નથી ભારત એક મજબૂત દેશ છે અને દુશ્મનોના ઘરમાં જઈને એને જવાબ આપી શકે એવી ક્ષમતા પણ ધરાવે છે અને આ બધી જ ક્ષમતા આપણા દેશમાં નિર્માણ પામેલા આયુધો શસ્ત્રો એના દ્વારા આપણે પરફેક્ટ નિશાન પાર કરીને માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબે દુશ્મનોના દાંત ખાટા કર્યા અને વિશ્વને ચોંકાવી દીધું છે આપણે જોઈએ છીએ કે દરેક જ્યારે કોઈ પણ મુસીબત આપણી સામે આવીને ઉભો હોય પૂર હોય પ્લેગ હોય કોઈ કુદરતી આફત હોય ધરતીકંપ હોય કોઈ પણ વખતે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ ખડક બનીને સામે ઉભા રહેતા હોય છે અને એના દ્વારા લોકોની જરૂરિયાતોને પૂર્ણ કરતા હોય છે આજે નરેન્દ્ર મોદી એક આધાર સ્તંભ બની ગયા છે એમને દીર્ઘાયુ આવે અને તંદુરસ્તી મળે એના માટે આજે આખા દેશના લોકો એ ભગવાનના મંદિરમાં પ્રાર્થના કરી રહ્યા છે આજે સુરત શહેર એકમ પણ અને ગુજરાતમાં પણ દરેક જગ્યાએ કાર્યકર્તાઓ માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના દીર્ઘાયુ માટે અને તંદુરસ્તી માટે પ્રાર્થના કરી રહ્યા છે આટલા બધા કરોડો લોકોનો જે અપેક્ષા એ ભગવાન પણ પૂર્ણ કરશે જ એવી અમને શ્રદ્ધા છે ધન્યવાદ